બીજી એક બેન છે જિગીશા પટેલ, તું તારું ઘર નથી હાચવી શકી, તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય, કોઈ પણ યુવાનો હોય, એને મેદાનની અંદર મોકલી દે. તું જેટલા પ્રશ્ન પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે. તમારામાં તાકાત હોય, તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો. બાપના બોલતી વાવાઝોડાની જેમ આવી છે કે નથી આવતા? મેદાનમાં ઉતરવાનું છે, ઈંટનો જવાબ પથ્થરથી દેવાનો છે. જેવા દડા ફેંકશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી છે.
ફાઇનલી મિત્રો ગણેશભાઈ ગોંડલનો પડકાર. જે આ મિત્રો વાત કરી તો ગણેશભાઈ ગોંડલ પણ આવી ગયા છે મેદાનમાં. તમને બધા લોકોને ખબર છે કે ગોંડલને બદનામ કરવા માટે મિત્રો વાત કરી તો થોડાક દિવસથી ભાઈ ઘણા બધા લોકો છે ને મિત્રો વાત કરી તો એક બેન જિગીશાબેન પટેલ ખુલ્લેઆમ મેદાનમાં હતા. હવે મિત્રો વાત કરી તો તમને લોકોને ખબર છે કે ગોંડલની અંદર જયરાજભાઈ જાડેજાને મિત્રો ગણેશભાઈ ગોંડલનું કેવડું મોટું સારું એવું નામ છે. હવે મિત્રો વાત કરી તો પાટીદાર સમાજના લોકો પણ તેની સાથે હતા. જ્યારે મિત્રો વાત કરી તો ગણેશભાઈ ગોંડલ છે એ મિત્રો વાત કરી તો કહી રહ્યા હતા અને ખુલ્લેઆમ મિત્રો વાત કરી તો કહી દીધું છે. જે આ મિત્રો વાત કરી તો તમને લોકોને ખબર છે કે આપણે ઓલ વીડિયો બનાવતા હતા, જેની અંદર મિત્રો વાત કરી તો આપણે કહેતા હતા કે ભાઈ ગણેશભાઈ ગોંડલ જે રીતે મિત્રો વાત કરી તો કોરોના કાળથી લઈને મિત્રો વાવાઝોડાની અંદર જેવી સારી એવી મિત્રો વાત કરી તો ગરીબો લોકોને મદદ કરી હતી અને સાથે મિત્રો વાત કરી તો તમને લોકોને ખબર છે કે હેલ્પ પણ કરે છે. હવે મિત્રો વાત કરીએ તો ફાઇનલી મિત્રો જિગીશાબેન પટેલને મેહુલભાઈ બોગરા સાથે મિત્રો વાત કરીએ તો ગણેશભાઈ ગોંડલ આ બંનેને મિત્રો ખુલ્લેઆમ ભાઈ એમ કીધો પડકાર ફેંક્યો છે અને ખુલ્લેઆમ મિત્રો વાત કરી તો કહી દીધું છે કે જિગીશાબેન પટેલને જો તમારે મિત્રો વાત કરીએ તો બધા પ્રશ્નોનો જવાબ લેવો હોય તો તમારા ઘરના પરિવારના સભ્યને મોકલો ભાઈ. હું એમ કીધું વાત કીધું બહેનો સાથે મિત્રો વાત કીધું હું લડવા માટે તૈયાર નથી. સાથે તમને લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલ છે એ મિત્રો માર માન મર્યાદાવાળા છે. મિત્રો તમને લોકોને ખબર છે કે બહેનો દીકરીઓનું સન્માન પણ કરે છે. છતાં મિત્રો વાત કીધો પાટીદાર સમાજની દીકરી છે એ મેદાનમાં હતા અને મિત્રો ખુલ્લેઆમ ભાઈ પડકાર કર્યો હતો. હવે આની અંદર મિત્રો વાત કીધું આપણે કોઈને પણ સપોર્ટ કરતા નથી ને આપણે કોઈના વિશે પણ કંઈ પણ કહેતા નથી, પરંતુ ભાઈઓ જે સોશિયલ મીડિયાના આધારે વાયરલ થયું છે તે અમે ખાલી તમારા સમક્ષ લાવીએ છીએ. બાકી આ વીડિયો વિશે તમે શું કહેશો, વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.